નમસ્કાર દર્શક મિત્રો, હું છું સીમા રાવલ અને તમે જોઈ રહ્યા છો NBC news.
Mansa ખાતે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળી હતી. સવારે 10:15 વાગ્યા માણસા ખાતે વલ્લભ ચોક ખાતેથી 51મી રથયાત્રાનું પ્રસ્થાન થયું હતું. રથયાત્રા નગરચર્યાએ નીકળે તે પહેલા ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજીની પૂજા અર્ચના કરવામાં આવી હતી. ત્યારબાદ ભગવાનને રથમાં બેસાડવામાં આવ્યા હતા. પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરીએ શ્રીફળ વધેરી રથયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. રથયાત્રા મસ્જિદ ચોકે પહોંચતા મુસ્લિમ સમાજના લોકો દ્વારા સ્વાગત કરાયું હતું. જે બાદ મેઇન બજાર, શાક માર્કેટ, એસટી ડેપો, ઇટાદરા ચોકડી, સજ્જનનગર, અલકાપુરી પોલીસ સ્ટેશન થઈને મંદિર ખાતે પરત ફરી હતી. ઠેર ઠેર રથયાત્રાનું પુષ્પવર્ષાથી ભવ્ય સ્વાગત કરાયું હતું. અખાડાઓ દ્વારા અલગ અલગ કરતબ કરવામાં આવ્યા હતા. જય રણછોડ, માખણચોરના નારાથી સમગ્ર વાતાવરણ ભક્તિના રંગમાં રંગાયું હતું. રથયાત્રાને લઈ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ભગવાન નગરચર્યાએ નીકળતા મોટી સંખ્યામાં લોકોએ દર્શનનો લાભ લીધો.
હે રૂપકડે રચડે રે જગન્નાથ જોવા મળે. એમ મામાને ઘેરે આવી ભાણિયું, નગર આખું હરખાય. જય જગન્નાથજી, રૂપકડે રચડે રે જગન્નાથ જોવા મળે. આવા ગગને ગાજે નો.
બોલો જય જગન્નાથ ભગવાનની જય. આજે આ માણસા ગામમાં 51મી રથયાત્રાનું આયોજન કર્યું હતું અને ભગવાનની રથયાત્રા સારી રીતે પાર પડી હતી અને એમાં સર્વે ગામવાસીઓનો બહુ સહયોગ અને સહકાર હતો.